ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. ઉકળાટ આપતી આ ગરમીમાં સૌથી વધારે પક્ષીઓના સામાન્ય જીવન પર અસર પડે છે. એનું કારણ કે વન જંગલોનો નાશ, જેના કારણે અબોલ જીવોને ખોરાક અને પાણી માટે મુશ્કેલી પડતી હોય છે. જો કે ઉનાળાની ઋતુની શરૂઆતની સાથે સેવાભાવી સંસ્થાઓ નક્કર કાર્ય કરી અબોલ જીવોનું રક્ષણ કરે છે. આજે ધાનેરાની મામલતદાર કચેરી ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીના કુંડા, બર્ડ ફીડર અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાગરિકો પોતાના રહેણાંક વિસ્તારમાં થોડીક જગ્યા પક્ષીઓને આપે તે માટે સેવાનું કાર્ય થઈ રહ્યું છે. ધાનેરા મામલતદાર જે આર મહેતા સાથે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ તેમજ વસંતભાઈ પુરોહિત સાથે સંસ્થાના સદસ્ય ગૌતમ શાહ, કે જેઓ ધાનેરા તાલુકાના સોડાલ ગામ ખાતે પાંજરાપોળનું સંચાલન કરે છે, જ્યાં દરેક જીવોની આધુનિક ઉપકરણો સાથે સારવાર થાય છે. આવી સેવાભાવી સંસ્થાઓ થકી પર્યાવરણ અને અબોલ જીવોનું રક્ષણ થાય છે. માળા તેમજ કુંડા ધાનેરા પ્રાંત કચેરી પરિવાર અને મામલતદાર કચેરીના પરિવાર સાથે નાગરિકોને વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા, જેના થકી અનેક પક્ષીઓને રહેવા માટે માળા, ખોરાક માટે ચણ અને પીવા માટે કુંડા થકી પાણી મળશે.